તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે જે દાહોદની અંદર જે ઘટના ઘટી છે દોસ્તો, એમ કહેવાય છે કે 6 વર્ષની બાળકી સાથે ન કરવાનું કામ કર્યું છે જે આશ્ચર્ય. તો અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. દાહોદના લોકો મેદાનમાં ઉતરી ગયા છે દોસ્તો. દાહોદના લોકોને જ મેદાનમાં ઉતરવું પડે એવું નથી દોસ્તો, આખા ગુજરાતના લોકોને પણ મેદાનમાં ઉતરવું પડે દોસ્તો, કારણ કે એક નાની અમથી દીકરીનો ન્યાય મળવો જોઈએ દોસ્તો. હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ એટલે ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને જે આશ્રય જે નાની દીકરી સાથે જે કામ કર્યું છે અને સાથે સાથે ગળું દબાવીને પણ એને મારી નાખવામાં આવી છે દોસ્તો. તો એના મા બાપ માથે શું વીત્યું છે દોસ્તો, તમને ખબર જ હશે. તો હાલ એમ કહેવાય છે કે દીકરીના ન્યાય માટે બધાને સપોર્ટ આપવો જોઈએ દોસ્તો. જે આશ્રય છે એને 4 દિવસની રિમાન્ડ પણ મંજૂર થઈ છે દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ એટલે ખૂબ જ વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે દોસ્તો, અને લોકોની એક જ માંગ છે કે આની ફાંસીની સજા મળવી જોઈએ, કારણ કે 6 વર્ષની બાળકી સાથે જે ન કરવાનું કામ કર્યું છે દોસ્તો, તો આને ફાંસી જ મળવી જોઈએ અને કાં આજીવન પડવી જોઈએ દોસ્તો. તો તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. આને ફાંસી મળવી જોઈએ કે આજીવન પડવી જોઈએ, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ એટલે ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને હાલ એમ કહેવાય છે કે દાહોદનો લોકો એમ કહેવાય છે કે મેદાનમાં ઉતરી ગયા છે. દાહોદના લોકોને જ મેદાનમાં ઉતરવાની જરૂર નથી, કારણ કે આખા ગુજરાતને એક થઈને દીકરીને ન્યાય અપાવો દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને દીકરીને જે આ કામ કર્યું છે એને ફાંસીની સજા જ મળવી જોઈએ દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અમારી ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, ત્યાંથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત.